આશ્રમનું નામ છે શેઠ જગડુશા. આ જ્યોતરૂપી માતા હર્ષદી સ્વયં બિરાજમાન છે. આમ અહીંયા માતાજી 24 કલાક વાયુ સ્વરૂપમાં હોય છે. વાયુ સ્વરૂપમાં દર્શન ન થાય એટલે આપણે એને જ્યોત તરીકે પ્રગટ રાખીએ છીએ કે દરેક માણસ જ્યોતના દર્શન કરી શકે. હવે હું બોલું કે માતાજી પ્રગટ થઈ છે તો તમારે શંકા ગઈ. તમે મને સવાલ કર્યો કે તમારા પાસે કોઈ પ્રમાણ છે, તમારી પાસે શું સબૂત છે કે માતાજી પ્રગટ થાય છે? મારા પાસે કોઈ સબૂત નથી, મારા પાસે કોઈ પ્રમાણ નથી. પણ આપણને પોતે જો માતાજી પ્રમાણ આપતા હોય તો આપણે માનવું પડે. તો સૌથી પહેલાં જુઓ, તમે અહીંયા હાથ લગાવી જુઓ સ્ટાઇલ ઉપર, ઠંડી છે ને, નહીં તો આ ગરમ થઈ જાય તો 24 કલાક ચાલુ રહેશે.
હમ. હમ. હમ.
બીજું કે આ જ્યોતનો ધુઓ ન નીકળે. ધુઓ નીકળતો તો આપણી આંખોમાં જલન થાય.
હમ.
અચ્છા, આની કોઈ જાતની તમને ગરમી ન લાગે. જો ગરમી લાગશે તો તમે આટલા નજીક ન બેસી શકો.
હમ.
બીજું કે આની કોઈ જાતની સ્મેલ ન આવે. કોઈ ગેસ હોય કે ડીઝલ હોય, પેટ્રોલ હોય, કોઈ બાકી ગેસ હોય તો પણ સ્મેલ આવે. ચલો જ્યોત તરીકે પ્રગટે સ્મેલ નથી આવતી તો આપણે એને વાયુ સ્વરૂપમાં લઈએ તો સ્મેલ આવવી જોઈએ.
બરાબર છે.
તો આપણે વાયુ સ્વરૂપમાં લઈએ. તો અત્યારે માતાજી વાયુ સ્વરૂપમાં છે તો કોઈ સ્મેલ આવે છે નહીં.
નહીં.
તો આ લોખંડની પ્લેટ છે, હાથ મૂકીને દર્શન કરી લો માતાજીના, પૂરો પંજો મૂકી દો.
હમ.
આ એના પ્રમાણ છે. બાકી લોખંડની પ્લેટ છે, હાથ ન લગાય તો બરાબર.
હાથ ન
તમે જુઓ અત્યારે માતાજી વાયુ સ્વરૂપમાં છે. વાયુ સ્વરૂપમાં માતાજી છે પ્રસન્ન જુઓ તો હાથ લગાવીને આવે છે એવા
નહીં.
ખુશ્બુ જુઓ તો હે ને, તો જુઓ કેટલે દૂરથી પ્રગટ થઈ જાય.
છે. હમ.
હવે આપણે માતાજીને શાંત કરીએ હાથથી. તમે ચેનલવાળા છે, તમે પણ કરી શકો છો. હું ચાલુ કરું છું. આટલી હથેળી રાખજો, હથેળી રાખજો, દબાવીને.
હમ.
છે કોઈ તકલીફ વાત?
કઈ નહીં.
છે કોઈ વિશ્વમાં જગ્યાએ?
નહીં.
અહીંયા આપણા પાસે ચાર જ્યોત છે. એવી ચારેય જ્યોતના નામ અલગ અલગ છે. આ બહારની જ્યોત છે એનું નામ યાજ્ઞા જ્યોત છે, એટલે એની આજ્ઞા એનું પરમિશન લઈને એની અંદર આવવું પડે. ત્યાર પછી એ માતાજીને સામે જે જ્યોત છે એ જ્યોતનું નામ છે આરતી, ત્યાં આરતી ત્યાં થાય. ત્યાર પછી આપણે બેઠા છે ને આપણા પાછળની જ્યોત છે એનું નામ છે પ્રાર્થના જ્યોત, ત્યાં પ્રાર્થના ત્યાં થાય. ત્યાર પછી આપણે અહીંયા જ્યાં બેઠા છીએ જ્યોત પાસે, એ જ્યોતનું નામ છે પ્રસાદ જ્યોત, કે અહીંયા પ્રસાદ અહીંયા બને, માનતાવાળાનો પ્રસાદ અહીંયા બને, પિકનિકવાળાનો પ્રસાદ બને અને મારા પોતાનો પણ પ્રસાદ અહીંયા જ બને. હવે આ ચાર જ્યોતના અંદર આ એક જ્યોત છે, એ પણ અખંડ જ્યોત છે. પણ આમાં શું કે યાત્રીના દર્શન કરવા માટે આપણે બંધ કરવી પડે છે, એટલે ખંડિત થઈ જાય, એટલે આનું નામ અખંડ જ્યોત નથી. એટલે આની જગ્યાએ આપણે જે પાછળ બેઠા જે જ્યોત છે એ એક આપણે કન્ટિન્યુ અખંડ રાખીએ છીએ કે બહારના બી ત્યાંથી દર્શન કરી શકે. સૌથી પહેલાં આ સૌરાષ્ટ્ર પણ એક સૌરભ નામનો દેશ. અહીંયા kodinar છે, ત્યાં કોડ નામનું બંદર, અને અત્યારે જે કચ્છ કહીએ છીએ એ કક્ષ નામનો દેશ. આ શેઠ જગડુશા કચ્છના રહેવાસી. એક તો મેઇન વેપારી, એક માતાજીને બહુ ચુસ્ત ભક્ત કે સામ સામે બેસીને વાત કરી શકે, અને એક તો બીજું કે દાનેશ્વરી. દાનેશ્વરી એટલે મહાન દાનેશ્વરી. મહાન દાનેશ્વરીનો મતલબ એમ થાય કે પોતે ગામડે ગામડે ફરીને દાન કરે એનું નામ દાનેશ્વરી. માનો કે તમે અહીંયા આવ્યા અને તમે મને 5 રૂપિયા આપ્યા એટલે તમે દાનેશ્વરી. હું તમારા ત્યાં આવ્યો, તમે મને 1 લાખ રૂપિયા આપ્યા, પણ તમે ભિક્ષુક દાનેશ્વરી. હું તો ભિક્ષા માંગવા આવ્યો ને, એટલે તમે ભિક્ષુક દાનેશ્વરી. અહીંયા આવીને આપ્યા એટલે તમે દાનેશ્વરી. આટલો ફરક છે લેવડ દેવડમાં. તો એ પ્રમાણે શેઠ જગડુશા દાનેશ્વરી હતા. આ કોડનાના બંદરમાં દરેક દેશના વેપારીઓ અહીંયા વેપાર અર્થે આવતા અને વેપાર કરીને પોતપોતાના દેશ વયા જતા. તો એક દિવસ એવું બન્યું કે શેઠ જગડુશા વેપાર અર્થે આવેલા, તો એમનું વાણ તો ડૂબવા લાગ્યું મોજામાં. એટલે એમણે માતાજીને વાત કરી કે માતાજી, આ વાણ ડૂબી જશે, તો મારે વેપાર ક્યારે કરવાનો, હું કેવી રીતના વેપાર કરીશ? એટલે માતાજીએ વાણ ડૂબતું બચાવી દીધું. પાણીના મોજા તો ચાલુ જ હતા, પણ વાણ ડૂબવાનું બંધ થઈ ગયું. વાણના અંદર જ્યારે પાણી ખાલી કરવામાં આવ્યું તો માતાજીએ પ્રમાણ આપ્યું, એક ચૂંદડી આપી માતાજી કે હું તારા સાથે છું, તને કઈ વસ્તુ થાય નહીં. આના પછી શેઠ જગડુ સાહેબ માતાજીને એક બીજું ઉપનામ આપ્યું, વહાણવટી માતા, જે અત્યારે પણ વહાણવટી માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બનાવ બન્યા પછી એમને ઘણા ટાઈમ પછી એક એવી ઈચ્છા થઈ કે એક અહીંયા અન્નક્ષેત્ર ચલાવીએ કે બારો માસ ભોજન થઈ શકે. ગરીબ માણસ છે, ખલાસી છે, વેપારીઓ છે, બંદર જોવાવાળા માણસો છે, ભોજન કરી શકે. એમણે રાજા પાસે જગ્યાની માંગણી કરી. તે ટાઈમમાં રાજા સિદ્ધાર્થ જયચંદ સોલંકી, રાજાએ જગ્યા આપવાનો ઇનકાર કરી દીધો. કેમ કે આજે તમે વિદેશી માણસ છો, હું તમને જગ્યા આપીશ, કાલે બીજા દેશનો માણસ માંગશે, ત્રીજા દેશનો માણસ આપશે, હું બધાને જગ્યા આપીશ તો કેવી રીતના પહોંચીશ? એટલે જગ્યા આપી નહીં. એટલે શેઠે માતાજીને વાત કરી કે માતાજી, તમે મારો બચાવ કર્યો છે અને અમારી આવી એક ઈચ્છા છે કે અન્નક્ષેત્ર ચલાવવું, તો તમે કંઈ ઉપાય બતાવો, કારણ કે રાજા પાસે ગયા પણ રાજા જગ્યા આપી નથી, તો તમે કંઈ રસ્તો બતાવો. એટલે માતાજીએ કીધું કે હવે તું બીજા વખત જઈશ એટલે તને જગ્યા મળી જશે. એટલે શેઠ રાજા પાસે ગયા, ખાલી રાજાએ શેઠને જોઈને જગ્યા આપી દીધી 100 કિલોમીટરની, તને ફાવે તો અન્નક્ષેત્ર ચલાવો. જગ્યા તો આપી દીધી, પણ જગ્યા અનુકૂળ નહોતી. આખો સમુદ્ર કિનારો આપી દીધો. હવે સમુદ્ર કિનારો તો રેતાળ જગ્યા, લાકડા મળે નહીં, ભંડારો કરવો ક્યાંથી? નારાજ થઈને પછી માતાજીને વાત કરી, માતાજી તમારા કહેવા મુજબ ગયો, જગ્યા પણ આપી દીધી, પરમિશન પણ આપી દીધું છે, પણ જગ્યા અનુકૂળ નથી. બોલે કેમ? તો બધી રેતાળ જગ્યા છે, મારા લાકડા ક્યાંથી, કાષ્ઠ ક્યાંથી લાવો? તો કહે છે એક કામ કર, તું જગ્યા પસંદ કરી લે કે છે. તો શેઠે આ જગ્યા પસંદ કરી લીધી. અહીંયા બંદર હતું, અત્યારે બંદર જરા દૂર જતું રહ્યું છે, આજે વર્ષો થઈ ગયા, 10-15 કિલોમીટર દૂર છે. આ જગ્યા પસંદ કરી. માતાજી કે આ જગ્યા મને અનુકૂળ છે. તો બોલે આ કાષ્ઠનું શું કરીશ? બોલે તારે કાષ્ઠ લાવવાની જરૂર નથી, હું અહીંયા 24 કલાક વાયુ સ્વરૂપમાં હોઈશ, જ્યારે બી તારે જરૂર પડે તો ખાલી એક ચકમક જલાવી દઈશ એટલે હું અગ્નિ સ્વરૂપ ધારણ કરી લઈશ. માતાજીએ કીધું કે રસોઈ બનશે, ભંડારો શરૂ થશે, તારા રસોઈયાને કોઈ જાતની પણ તકલીફ નહીં પડવા દઉં. એ બધું આપણે પ્રેક્ટિકલ જોઈ લીધું. નહીં ગરમી લાગતી નથી, આંખો નુકસાન નથી, કોઈ શરીરને નુકસાન થતું, એ બધું આપણે રૂબરૂ જોઈ લીધું. તો એ પ્રમાણે એનું ભોજન તૈયાર થયું. એટલે કાળ દેવતા આવી ગયા પરીક્ષા કરવા માટે. કાળ દેવતા આવે એટલે કાળ દેવતા કે ભલે પહેલાં મને ભોજન કરાવી દો, પછી તારા ભંડારા શરૂ થાય. આવો કાળ દેવતા આખી દુનિયાનો અનાજ ખાઈ નાખે તો એનું પેટ ન ભરાય. છતાં અનાજ તૈયાર ભોજન કરવું એટલે કાળ દેવતા થોડું જ ભોજન કરવું એટલે સંતોષ થઈ ગયો. કેમ કે કાળ દેવતાને ખબર નથી કે સાહેબ માતાજી પ્રગટ છે અહીંયા, એ તો એવું જ હું કાળ દેવતા હું ભોજન કરી લઈશ. પછી એને કીધું કે હવે સંતોષ થઈ ગયો તો મને ભોજન તો પાણી પીવડાવે છે. તો એને પાણી પીવડાવે. અહીંયા આપણે છોગારા લઈ ગયા, ખોડિયાર માતાનું મંદિર ત્યાં ને ત્યાં.
ત્યાં પાણી પીવડા એટલે પૂરી નદીનું પાણી પી ગયા, એટલે એનું શરીર નષ્ટ થવાનું થયું. એટલે ત્યાં માતાજી પ્રગટ થઈ ગયા. હર્ષદ માતા પ્રગટ થઈ અને ખોડિયાર માતા પ્રગટ થઈ ગયા. ખોડિયાર માતાને એમણે બંધન કર્યો કાળ દેવતાને કે આ દેશના અંદર નાનામાં નાનું ગામ હોય, જ્યાં નાનામાં નાનું દેવસ્થાન હોય અને ત્યાં જો ભંડારો કરવામાં આવે તો ત્યારે અનાજ અને પાણી બંને ઘટવું જોઈએ નહીં, એવી રીતના બંધન કર્યું. પછી એનું શરીર નષ્ટ થઈ ગયું. તો તમે હાલની તારીખમાં જુઓ, આપણા સૌરાષ્ટ્રમાં તો 100 ફૂટ સુધીના પથ્થરો નીકળે છે, છતાં પણ એટલું બધું અનાજ પાકે છે અહીંયા કે જેટલા બી અન્નક્ષેત્રો ચાલે છે દરેકે દરેક જગ્યાએ આપણા સૌરાષ્ટ્રનું અનાજ જાય છે. કોઈ બહારથી નથી આવતું કે સુરતથી કે બોમ્બેથી, કોઈ જગ્યાનું અનાજ નથી આવતું. તો આ દેશના અંદર ના સૂકો દુકાળ પડે કે ના લીલો દુકાળ પડે. ગમે એટલો વરસાદ પડ્યો હોય તો અનાજ પાકે, ન પડ્યો તો અનાજ પાકે. અને જેટલા અન્નક્ષેત્રો ચાલે છે દરેક જગ્યાએથી આપણા સૌરાષ્ટ્રનું અનાજ જાય છે અને આપણા સૌરાષ્ટ્રના અંદર અન્નક્ષેત્રો ચાલે છે. બાકી તમે બહાર જુઓ તો મોટા મોટા મંદિરો છે, કરોડોની આવક છે, પૈસા ખર્ચવા પડે છે ખાવા માટે. જ્યારે આપણે ત્યાં 24 કલાક ફ્રીમાં ભોજન, જ્યારે બી ગયા ત્યારે ભોજન તૈયાર હોય. એ બધું આ કાળ દેવતાના કૃપાથી થાય છે અને કોઈ પણ જગ્યાએ અનાજ ઘટે નહીં.